ક્રાઇમ બ્રાંચના એ એસ આઈ એક કરોડની લાંચ લેતા ઝડપાયા. અમદાવાદ શહેરમાં ક્રાઇમ બ્રાંચના એ એસ આઈ શિવકુમાર સામે એક કરોડની લાંચ લેવાના મામલે એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી અમદાવાદમાં Om Global Tours and Visa Counselling નામની ઓફિસ ચલાવતા હતા. તે દરમિયાન દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઓફિસમાં રેડ પડી હતી. રેડ દરમિયાન બે laptop, printer, Aadhaar card, PAN card, election card, A T M card, driving licence અને રૂપિયા વીસ હજાર રોકડ ઝડપી લેવામાં આવ્યા. આ મામલે ફરિયાદીને નવરંગપુરા પોલીસ સ્ટેશન લઈ જવાયો, જ્યાંથી તેમને મુક્ત કરવામાં આવ્યું. તે બાદ કેસમાં શિવકુમાર એએસઆઈએ ફરિયાદી પાસેથી પોતાના નામ જાહેર ન કરવા અને દસ્તાવેજો પરત આપવા માટે રૂપિયા એક કરોડની લાંચની માંગણી કરી હતી. અંતે લાંચ રૂપિયા એંસી લાખ નક્કી કરવામાં આવી. ફરિયાદીની સગવડ ન હોવાથી વારંવાર લાંચની માંગણી કરવામાં આવી. આખરે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો. એસીબી દ્વારા શિવકુમાર એએસઆઈને રૂપિયા દસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો. આરોપીની ધરપકડ પછી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.